આજે શ્રાવણ માસની પૂર્ણિમા છે અને આજના દિવસને નારિયેળી પૂનમ અને બળેવની સાથે સાથે રક્ષાબંધનના પર્વ તરીકે પણ ઉજવવામાં આવે છે. રક્ષાબંધન કોઈ ધાર્મિક તહેવાર નથી, પરંતુ ભાઈ અને બહેનના પવિત્ર પ્રેમનો તહેવાર છે. ત્યારે આજે બનાસકાંઠા જિલ્લામાં પણ રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ વર્ષે ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધનના દિવસે ભદ્રકાળ હોવાના લીધે આજે બહેનોએ પોતાના ભાઈની કલાઈ પર રાખડી વહેલી સવારના બદલે બપોર બાદ બાંધી હતી. તો આવો BK News Channel પર નિહાળીએ રક્ષાબંધન પર્વ પર રક્ષાબંધનના ઇતિહાસ અને મહત્વ પર અમારો વિશેષ અહેવાલ.
આજે આખો દેશ રક્ષાબંધનના પવિત્ર તહેવારની ઉજવણી કરી રહ્યો છે. ભાઈ બહેનના અનન્ય બંધનનું પ્રતીક સમાન આ તહેવાર દર વર્ષે શ્રાવણ માસના પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે બહેનો પોતાના ભાઈઓની કલાઈ પર રાખડી બાંધે છે અને ભાઈઓ તેમની બહેનોને સુખ અને સલામતીનું વચન આપે છે. રક્ષાબંધનના તહેવાર પૂર્વે બજારોમાં ભારે ભીડ જામતી હોય છે. આ વર્ષે પણ બજારોમાં ભારે ભીડ જોવા મળી હતી. બહેનો રાખડી, મીઠાઈ અને ભેટો ખરીદવા માટે ઉત્સાહિત દેખાઈ હતી અને બજારોમાં રંગબેરંગી રાખડીઓ અને મીઠાઈઓની વિશાળ શ્રેણી ઉપલબ્ધ બની હતી. આજે ભાઈ બહેનના પવિત્ર તહેવારને લઈ મંદિરો પણ ભક્તોથી ઉભરાઈ ગયા હતા. આજના સમયમાં આ પ્રાચીન તહેવાર પણ આધુનિકતાના રંગે રંગાઈ ગયો છે અને આજે સોશિયલ મીડિયાના માધ્યમથી લોકો એકબીજાને રક્ષાબંધન પર્વની શુભકામના પાઠવી રહ્યા છે. ત્યારે આજે આપણે વાત કરીશું રક્ષાબંધનના પ્રાચીન ઇતિહાસ વિશે. આમ તો શાસ્ત્રોમાં રક્ષાબંધનની ઉજવણીના સમયનો ચોક્કસ સમયગાળોનો કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી, પરંતુ ભારતની પૌરાણિક કથામાં અનેક જગ્યા પર રક્ષાબંધનના પર્વનો ઉલ્લેખ થાય છે. સૌથી પહેલાં વાત કરીએ ભગવાન કૃષ્ણ અને દ્રૌપદી વિશે. એક પ્રચલિત કથા અનુસાર મહાભારતના યુદ્ધ દરમિયાન ભગવાન કૃષ્ણની આંગળીમાં સુદર્શન ચક્રથી ઈજા પહોંચે છે અને તે સમયે આ દ્રશ્ય જોઈને દ્રૌપદીએ તેની સાડીનો એક ટુકડો ફાડી અને લોહી વહેતું બંધ કરવા માટે કૃષ્ણ ભગવાનના હાથ પર તેને બાંધ્યો હતો. આ ઘટના પછી ભગવાન શ્રી કૃષ્ણએ દ્રૌપદીને જીવનભર તેની રક્ષા કરવાનું વચન પણ આપ્યું હતું. આ ઘટનાને કારણે જ રક્ષાબંધનનો તહેવાર મનાવવામાં આવે છે. તો અન્ય એક કથા દેવરાજ ઇન્દ્ર અને સચીની કથા સાથે જોડાયેલી છે. પ્રાચીન કથા અનુસાર દેવરાજ ઇન્દ્રને એક રાક્ષસે હરાવી દેતા દેવરાજ દુર્બળ અને નબળા બની ગયા હતા અને ત્યારબાદ તેમની પત્ની સચીએ દેવરાજ ઇન્દ્રના હાથ પર રાખડી બાંધીને આશીર્વાદ પાઠવ્યા હતા અને ઇન્દ્ર ફરી શક્તિશાળી બની ગયા હતા અને રાક્ષસને હરાવ્યો હતો. આ પવિત્ર તહેવારના મહત્વ વિશે વાત કરવામાં આવે તો આ રક્ષાબંધનનું મહત્વ માત્ર પૌરાણિક કથાઓ સુધી સીમિત નથી. આ તહેવારનું મહત્વ સામાજિક અને સાંસ્કૃતિક મહત્વ પણ ધરાવે છે. આ તહેવાર ભાઈ બહેનના પ્રેમ, સંબંધો અને એકતાનું પ્રતીક છે. આ દિવસે બહેનો પોતાના ભાઈને સુખ અને સલામતીનું વચન આપે છે અને ભાઈઓ તેમની બહેનોની રક્ષા કરવાનું વચન આપે છે. આમ રક્ષાબંધન એક તહેવાર નથી, પરંતુ એક પવિત્ર બંધન છે જે ભાઈ અને બહેનને જીવનભર જોડી રાખે છે. આ તહેવાર હિન્દુ ધર્મમાં ઘણું મહત્વ ધરાવે છે અને તે આપણી સંસ્કૃતિનું એક અનમોલ ખજાનો છે.